સુર, તાલ અને લય નો સમન્વય એટલે કે સંગીત. તમારા માટે SK Vegad Digital by દ્વારા એક સરસ મજાનું સિંગિંગ ક્લાસનું આયોજન કર્યું છે. એમાં હાર્મોનિયમ શીખવાડવામાં આવશે, હાર્મોનિયમ વગાડતા શીખવાડવામાં આવશે, હાર્મોનિયમનું નોલેજ દેવામાં આવશે.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા.
હવે તમને આઈડિયા આવે છે ને કે તમે રિધમ સાથે ગાશો ટેમ્પોમાં, એટલે તમને આઈડિયા આવશે કઈ રીતે ગાવું, કેમ ગાવું, કઈ સ્પીડથી ગાવું તમારે. એટલે આમ નામ કન્ટિન્યુ પ્રેક્ટિસ કરતા રહેશો ને એટલે આવડી જશે તમને. હા મિત્રો, સ્ટુડિયોમાં રિધમ સાથે પણ તમને પ્રેક્ટિસ કરાવશું. કન્ટિન્યુ તમે મારા ક્લાસમાં આવશો 4થી 6 મહિના તો તમને આલ્બમ સોંગ એક ફ્રીમાં બનાવી આપવામાં આવશે અને જે સિંગર જે સિંગિંગ કરતા હશે, અહીંયા પ્રેક્ટિસ કરતા હશે, એમના માટે રીલ્સ કમ્પલસરી ફ્રીમાં બનાવી આપીશું. તમારી પાછળ અમે ખૂબ મહેનત કરશું, જેથી કરીને 4-6 મહિનામાં તમે સિંગર બની જાઓ, તમે માર્કેટમાં આવો, લોકો તમને જોવે, એ માટે તમને રીલ્સ પણ અહીંયાથી બનાવી આપશું. તો ઝડપથી જે કોઈ લોકોને મારા ક્લાસમાં જોઈન થવું હોય તો નીચે કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ આપું છું, કોન્ટેક્ટ કરી લેજો અને ઝડપથી બુકિંગ કરાવી લેજો.